કેમ છો મિત્રો? સવાર સવારમાં તમને ગુડ મોર્નિંગ. અને આજે છે નવરાત્રીનો પહેલો દિવસ, એટલે કે આપણા ચેલેન્જનો પહેલો દિવસ. તો આજે આપણે ખંભે દફતર નાખી નીકળી ગયા છીએ college જવા માટે અને આવી ગયા છીએ બસ સ્ટેન્ડે, પણ બસ સ્ટેન્ડ કોઈ દેખાતું નથી. બસ સ્ટેન્ડ કોઈ નતું એટલે આવી ગયા છીએ આપણે માતાજીના માટે દર્શન કરવા. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને નવરાત્રીમાં જો આવો મોટો શણગાર્યો છે આપણે. આપણે હારે કાયમ રહેતો આ ભાઈબંધ જો આવે એ college. ને બસ આવી ગઈ છે જો. ને આપણે બસમાં ઊભા રહીને આમ જો college બાજુ હાલતા થઈ ગયા છે. સવાર સવારમાં જો આ નજારો કેવો આવે તમે. ને ઈચ્છા ડેપો પૂજીને આ જો સવાર સવારમાં નજારો જો, ઈચ્છા ડેપોનો નજારો છે આ. રિક્ષા ડેપો છે, આપણે બસ બદલે નાખીએ અને બીજી બસમાં બેસી આપણે આમ જાવ. ડેપોમાં છે એક ભાઈબંધને બાણે ટીંગાડ્યો ને આપણે college બસ ઊભી રાખી દીધી છે. ને જો આ બધા આપણા ભાઈબંધો હાલ્યા જાય છે, આપણે જઈ સારો હાલ. થોડુંક આમ તો ભણીને college બહાર નીકળીને બસ સ્ટેન્ડ તરફ નીકળી ગયા છે. આપણા ભાઈબંધ હારે વિચ્છા બજારમાં રખડવા ઉપડી ગયા છે. ભાઈબંધ હારે આવી ગયા વિચ્છાના મેન બજારમાં. પછી આપણે તમા બગડતા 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 કરતા હાલવા માંડ્યા છીએ ને આવી ગયા વિચ્છા માર્કેટમાં. બજારમાં રખડી રખડીને આવ્યા તો એમના ખાલી હાથે પાછા નીકળી ગયા છે. પણ આ ભાઈબંધ જલેબીની દુકાને ઊભો રહી ગયો છે. શું આ જલેબી લીશે? ના, મને નથી લાગતું કે લે એમ. આખું માર્કેટ રખડે આ ભાઈબંધ જો અહીંથી જ બકલ લેવા આવ્યો હોય. જો લીધું લીધું ને એટલું બધું બકાલો લઈ લીધું, નાખી દીધું દફતરમાં. એક ભાઈબંધને ભરાવાનો હતો શિષ્યવૃત્તિનું ફોર્મ. અને આવી ગયા છીએ આપણે દુકાને.
अभी मजा आएगा ना भिड़ो।
જવાહરલાલ બાગમાં આવી ગયા છે આપણે. આ આપણે બધા ભાઈબંધો જો આ ગેટની અંદર જતા જ તેમ જો ખખડા નહીં જતા આમ જો બને કાઢા દફતરમાં કાચરા
ને તમે કાચરાનો કલર તો જોવો.
હા હા, લાલ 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 લાલ.
લાલ કાચરા છે. હવે આ બધા ખાઈશે, આપણે ખાઈશું નહીં.
તમે ખાઈશો તે ને.
જો હવે લાલ કાચરા છે.
ખાટા ખાટા આવે થોડા થોડા.
શું કાંટા કાંટા નો આવે, લાલ કાતરા હે લ્યા. તો લે ને મજા આવે. ઈ કાસો લઈને આવ્યો હોય.
અને આ બગીચામાં સમજો કેવું લાંબુ લથન ઊંચું છે. ભાઈબંધ કાતરા ખબર. ઓલા ભાઈબંધ જો અહીંયા મસ્તી કરે ને આપણે આ બધા હિસ્સા ખાઈ યાર. આપણે ભાઈબંધ આ જો આ હિસ્સા ખાય આપણે યાર. અને આ જો ઓલા બે આમ જો આમ જો.
એ ભાઈ, મીટિંગ કરાવવું પડે ભાઈ કા.
આ બોટ બે યાર.
ઓય પોપટ હલશે લે લે તાર. એ રહ્યો. એ એ એ આ છે, આ છે, એ એ
બે લા. ના મને હું. હા વિશાલ, હા.
એ બાટા હલવાનો તો પવન.
આ જો શરીર વિડીયો ઉતારે જો આ.
હા ક્યાં?
અને આ જાડીઓ જો, આ કોઈને હલવા નથી દેતો આમ જો.
ઉડે તો.
હવે ભાઈબંધ હવે નાનો નથી, હેઠો ઉતરે, હેઠો ઉતરી લે. આમ જો, હા આમ જો, આ એટલે પૈસા આમ જો.
ચલો.
હલો એ ક્રિયા લો લ્યા. હા ભાઈ બંધ જો પશુ ખાવા જાય છે. એટલે આ છોડીને આવ્યો. મુલાકાત બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એમ કે હે બગીચામાં મસ્ત કરીને આપણે ઈચ્છા ડેપોમાં આવી ગયા છે. જો આ અને આપણો ભાઈબંધ જો મસ્તી જ કરે છે નકરો. ઈચ્છા ડેપોમાં વિડીયો ઉતારે. હે મેં હા ઓલો હયું કરે. ડેપોમાં બે બેહીને થાકી ગયા હતા એટલે આ ભાઈબંધ લાવે છે પાણી, ઠંડુ ઠંડુ પાણી પી લેવી. અને બસમાં આપણને કાઢ દે મફતમાં ટિકિટ ને બેસી ગયા છીએ અને આપણા ઘર તરફ આપણે નીકળી ગયા છીએ. આપણે આપણા કે ગામમાં પૂગી ગયા છીએ. ના ભાઈબંધ જો દાબી લઈને પાવ લઈને જાય છે. અને આપણે હવે ઘરે જઈને ખાઈને સુઈ જવાનું.
આપણે બપોરે ખાઈ પીને સુઈ ગયા હતા અને હવે પાછા અત્યારે આપણે જાગી ગયા છીએ, પાંચ વાગી ગયા છે. હમણાં આપણા ભાઈબંધ આવશે. આપણા ભાઈબંધ તો ન આવ્યા, તો આપણે દુકાન બાજુ, સુરેશભાઈની દુકાન બાજુ જઈએ છીએ. ત્યાં જઈને આપણે બેસીશું. આપણે કંઈ કામ તો છે નહીં અસાઇનમેન્ટ. અને સુરેશભાઈની દુકાને આપણે પૂગી ગયા છીએ અને બેસીશું હવે. મિત્રો, આપણે સુરેશભાઈની દુકાને બે બેન થઈ ગયા હતા, એટલે આપણા મોટા ભાઈ આવી ગયા છે. એટલે આપણે એમને ગાડી બેસી ગયા છે. ક્યાં જવું છે? મોટા ભાઈ ક્યાં જવું છે? રખડવા જવાનું એમ કે. આ બણ છે ને આપણને બણ ઉપરથી અંદાજ આવે છે કે નક્કી સાહેબ કેવા જવાનું હોય છે. એટલે આપણે જ્યાં જવાનું ને આપણે બેસવાનું કામ છે અને આપણે રખડવાનું છે. આપણે કઈ કામ ધંધો નથી. આ આપણી વાડીનો રસ્તો છે, જુઓ. આ આપણી વાડીનો રસ્તો છે, અહીંથી આપણી વાડીએ જોવાય. આપણે આ પડોશીની વાડી આવી ગયા છે, પણ આ મોટા ભાઈ લાયા છે. ઉતરી જાય, આપણે બાણે લઈ લઈ નક્કી સાઈઝ લેવાની છે. આ વાળ વિખાઈ ગયા, પણ આ ભાઈ બને એમ કે સાઈઝ છે જ તે જો તો.
લાવો હાલો, કેટલી છે?
આપણે અહીંથી જવાનું છે આપણી વાડીએ. આ છે આપણી વાડીનો ઝાપો, મેન ગેટ. આમ જુઓ, દી હાથમાં નજારો જુઓ. આપણે વાડીએ આટો મારીને ખોખા બોખા ખાઈશું હોય તો. આપણી વાડીએ પૂગી ગયા હતા. આ હે કાકાની તુરા પાય હેલી છે ને, અહીંયા જો માર્ગમાં પાણી પાયું એટલે ખડો ગયા અને ગાડી અહીંયા મૂકી છે. અને અહીંયા છે આપણે ખોખી, તમે જોયેલી તો છે. આ ખોખીમાં ઝટકો ચાલુ છે, પણ ઝટકો ક્યાં છે આપણને ખબર નથી, એટલે એમને મડાય નહીં. આ જો આપણે ખોખા ઉમળી નાખ્યા છે અને હવે આપણે જવાનું છે ઝૂંપડી, અહીંયા જઈને બેઠા બેઠા ખાવાનું છે. આ એક કાકાને ખોખી છે, એમાં ખોખા બેઠા થશે. તો આપણી વાડીએ કપા તળાઈ ગયો છે, આપણે વીણવા આવવું પડશે. તો આપણે તો નવરા જ નથી.
બગડી ગયો કપા.
હા, વિજયભાઈ એમ કે બગડી ગયો છે કપા, તો આપણે ખોખા ખાવાના છે. આ શેકવાની કાસે કાસા ખાવાના છે. ખોખીમાંથી આપણે ખોખા તોડ નાખ્યા છે ને હવે આપણે આને ધોઈ નાખવાના છે કુંડિયા જઈને પાણીમાં. તો થોડાક ધોઈ નાખીએ આને. ધોઈ નાખ્યા છે એટલે ધોળા થઈ ગયા છે ને હવે આપણે ખાવા મળવાનું. હાલો મોટભાઈ, ખાવા મળો. જો ખોખાને બીબડે કંઈક આવા છે અને આવા ખોખા એના આવા બી નીકળે છે, તો આપણે ખાવાના છે. આ મોટભાઈ ખાય છે જો.
ખોખા બોખા ખાઈને આપણે ઘર તરફ નીકળી ગયા છે. આપણે આ ખડ ઉપર હાલવું પડશે. અહીં મારે પાઈ દીધો છે, કારણ કે ખડ ઉગે ને એટલે. અને એવું નથી, આ ધોરિયો ફૂટી ગયો હતો ને એટલે પાણી નીકળી ગયું છે. અને આ છે આપણી ગાડી. આપણે આ ખોખા ખાઈને આપણા ઘર તરફ નીકળી ગયા છે. વાડીને કહી દઈએ બાય બાય. પણ આપણે પેલા ઘરે નથી જવાનું, સાસની બાણી આ વાડીએ મૂકી છે, અહીંથી આપણે લેતું જવાનું છે. અને આ પણ એમનો મોટો ગેટ છે. સાસની બાણી એક થેલી ફ્રી આપી છે. સાસની બાણી લઈ લીધી છે અને આપણે નીકળી ગયા છે ઘર તરફ. ને આ આપણા ગામનું પાટિયું છે. આપણે તગા વાવાય જઈએ છે. હાજી આપણા ગામનો નજારો કંઈક આવો હોય. થાંભલે થાંભલે ફોક્સ થતો હોય. તમારા ગામમાં થાય છે ફોક્સ? જો અમારા ગામમાં સરપંચ સુવિધા આપી દીધી છે. જો આ આવો કંઈક નજારો છે અમારા ગામનો. વાળો કરીને બહાર નીકળ્યા હતા તો આપણા ભાઈબંધ મળી ગયા છે. અને આ ભાઈબંધ કંઈક કે છે, બોલ તો ભાઈબંધ શું કહે?
સબસ્ક્રાઇબ કરજો,
અને લાઈક કરતા રહેજો મારા તરફથી.
લાઈક કરજો, કોમેન્ટ કરી દીજો.
બા ભાઈબંધને મળીને આવી ગયા પાછા સુરેશભાઈની દુકાને, કારણ કે આપણે કાંઈ કામ ધંધો નથી એટલે સુરેશભાઈને હવે જવાનું છે વાળું કરવા.
બાય.
હા સુરેશભાઈ વાળું કરવા જાઓ હો? સુરેશભાઈ જાય છે વાળું કરવાનું, આપણે દુકાને બેસવાનું છે હવે. આ સુરેશભાઈની દુકાન છે ને આમાં આવો આવો ભાગ રાખે છે. બીજા વિડીયો મેં તમને કીધું છે ને આ વિડીયો મેં કહી દઉં, આવો આવો ભાગ છે. એ ઘરેથી એક વસ્તુ લાવ્યા છે, ચોકલેટ. જો જો આવી કંઈક પાંચ વાળી ચોકલેટ છે, આપણે ખાવાની છે, તમારે ખાવી તો આવતા રહી ગયો. અને આ છે મફતની બર્થડેની ચોકલેટ છે, એટલે જેનો બર્થડે હોય એને એટલે હેપી બર્થડે ભાઈ. અને આપણે આ ચોકલેટ ખાઈ જાય હોય તો હાલો, આ એક તમારું, આ એક મારું અને આ એક બીજા કોકનું. તમારે ખાવું હોય તો હાલ્યો. ભાગ જો પાડીને રાખ્યા છે આપણે. આપણા મોટા ભાઈ તૈયાર થઈ ગયા છે, રેડી થઈ. અને આ લઈ લીધી છે સગડી, ચા બનાવવાનો છે આજ માતાજીના મઢે. પેલું નોરતું છે. એક ભાઈ આમ આપણે હાલ્યા જાય છે. આપણે લઈ લીધી છે તપેલી ચા બનાવવા માટે. આપણે માતાજીના મઢે જવાનું છે. આ જો આપણો ભાઈ પણ હાલ્યો જાય છે.
આપણે માતાજી માટે આવી ગયા છે, દર્શન કરી લીધા છે. આપણા નાના ભાઈ બેઠા છે. સુખનો સૂરજ ઉગાડ્યો. સુખનો સૂરજ ઉગાડીને આપણે બધા ભાઈઓને પાઈ દેવાનો છે ચા.
લાગ્યો લાગ્યો તે.
તો આપણે બનાવીને શું ચા. સા હેઠો જાય ને એટલે આપણે ચા બનાવીને કે બધાએ પી લીધો એને આપણે બાકી રહ્યું છે, બને જ નહીં. અને હવે પાડી નાખવી આપણે હવન. તો પછી આપણે આરતી કરવાની છે હવન પાડીને. આરતી કરીને આપણે લઈ લેવી પ્રસાદી. તો આજનો વ્લોગ અહીં સુધી. હવે મળીએ નવરાત્રિના બીજા દિવસે. અને હજુ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.